Lok Sabha 2024ની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે અને રાજ્યમાં 15 બેઠકો પર ભાજપે નામ જાહેર કર્યા છે, ત્યારે રાજ્યમાં ભાજપે હવે પ્રચારની આક્રમક શરૂઆત કરી દીધી છે અને ભાજપના પ્રચારમાં હવે ભાજપની પ્રદેશ મહિલાની બહેનો પણ જોડાઈ છે. આજે અમદાવાદ ખાતેથી નારી શક્તિ વંદના યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. રાજ્યના પ્રદેશ મહિલા અધ્યક્ષ દીપિકા સરાડવા અને તેની સાથે મોટી સંખ્યામાં મહિલાઓએ અમદાવાદથી આ યાત્રાનો પ્રારંભ કર્યો. તેનો મતલબ તે છે કે આવનારી ચૂંટણીમાં ભાજપની મહિલાઓ પણ ભાજપના ઉમેદવારો માટે આક્રમક રીતના પ્રચાર કરશે. આ યાત્રામાં ધારાસભ્ય અમિત શાહ અને અમદાવાદ પશ્ચિમના લોકસભાના ઉમેદવાર દિનેશ મકવાણા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને તેમનું કહેવું છે કે બહેનોને જાગૃત કરવા અને દરેક મહિલાઓ આગળ આવે તેના માટે આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અમદાવાદથી શરૂ થયેલી આ યાત્રા હવે ધીમે ધીમે રાજ્યની તમામ વિધાનસભાઓમાં કાઢવામાં આવશે અને બહેનોને ભાજપ સાથે જોડાવા માટે ખાસ કરીને જાગૃત કરવામાં આવશે.
સમગ્ર gujarat રાજ્યમાં આજે નારી શક્તિ વંદન મેરેથોન રન ફોર મોદીજીનું આયોજન થયેલું છે અને આ નારી શક્તિ વંદન મેરેથોન કાર્યક્રમ અંતર્ગત કર્ણાવતી મહાનગરમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. કર્ણાવતી મહાનગરની વિભિન્ન શ્રેણીની મહિલાઓ આ મેરેથોનમાં ઉત્સાહભેર જોડાયા છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ જેવી રીતે નારી સશક્તિકરણના નવા અધ્યાયની શરૂઆત કરેલી છે, આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આજે મહિલાઓ સ્વતંત્રતા અને આત્મનિર્ભરતાની જે ઉડાન ભરી રહી છે અને આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીને આશીર્વાદ આપવા માટે આજે દરેક પ્રદેશના દરેક જિલ્લા અને મહાનગરમાં આ નારી શક્તિ વંદન મેરેથોનનું આયોજન અને રન ફોર મોદીજીનું આયોજન થયેલું છે. અને દરેક શ્રેણીની મહિલાઓ, જે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આજની દીકરી એ ફાઇટર જેટ ઉડાડતી થઈ છે, આજની દીકરીઓ પાયલોટ તો બની, સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીજીએ જલસેના, વાયુસેના, થલસેના, દરેક સેનામાં મહિલાઓની ભરતી થાય એમના માટે પણ એમને ખૂબ મહિલાઓ દરેક ક્ષેત્રમાં આગળ વધે એમના માટેથી એમને જે કાર્યો કર્યા છે, ત્યારે આ મહિલા શક્તિ આજે સેનામાં પણ ભરતી થઈને દરેક દિશાઓને, ભારતની દરેક દિશાઓને સુરક્ષિત કરી રહી છે. મહિલા દિવસ નજીક આવી રહ્યો છે ત્યારે આ વિભિન્ન શ્રેણીની મહિલાઓ આજે નરેન્દ્રભાઈ મોદીજીને આશીર્વાદ આપવા માટે આજે રન કરવાની છે. અને આવી રીતે આવતીકાલે દરેક વિધાનસભામાં મહિલાઓ દ્વારા પદયાત્રા પણ આયોજન થયેલું છે કે જેમાં સ્કૂટી રેલી, સાયકલ રેલી કે પદયાત્રા કરીને મહિલાઓ આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીને આશીર્વાદ પાઠવવાની છે. અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે મહિલાઓ માટે કાર્ય કર્યા છે, છેલ્લા 10 વર્ષમાં કેન્દ્રની વિવિધ યોજનાઓ મહિલાઓને આપીને મહિલાઓનો વિકાસ થાય એમના માટેથી નરેન્દ્રભાઈના નિરંતર પ્રયાસો રહ્યા છે. આ માટે આ નારી શક્તિ હરમેશ નરેન્દ્રભાઈ મોદીજીની સાથે છે અને એમના માટે રન ફોર મોદીજી આજે મહિલાઓ એક દોડ લગાવવાની છે. અને આ મેરેથોનમાં મહિલાઓએ જે ઉત્સાહભેર ભાગ લીધો છે ત્યારે આ મહિલાઓને બિરદાવું છું અને આ કર્ણાવતી મહાનગરના મહિલા મોરચાને પણ અભિનંદન પાઠવું છું કે આવી સરસ રીતે સુંદર આ કાર્યક્રમનું આયોજન થયું છે.